માટે વેપારીઓ દ્વારા ધરણા પર બેસતા વરાછા પોલીસે વગર પરમિશનથી ધરણા પર બેસવાની ના પડતા તમામ વેપારીઓ પરમિશન લેવા માટે વરાછા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. જી આપણો નામ મારું નામ અલ્પેશ દિયોરા છે. કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે? અમે અત્યારે લંબે લંબેરમન રોડ ઉપર માતાવાડી જે વિસ્તાર છે એ અને સેન્ટ્રલ વેરહાઉસનું જે કામ ચાલુ છે વસંત ભીખાની વાડી પાસે એ આખો રૂર જે ગુલર માર્ગને લાગે છે જીએમઆરસીનો એ બાબતે અમે અત્યારે અહીંયા એક સ્ટ્રાઇક કરી છે. એનું રીઝન બી અમે કહીએ સાહેબ બહુ સીધી રીતે વાત કરું ને તો છેલ્લા દસ બાર મહિના પહેલાંથી અમે એક પ્રોસેસ ચાલુ કરી છે કમ્પેન્સેશન માટેની જે મેટ્રોનું કમ્પેન્સેશન ઓલ ઓવર ઇન્ડિયામાં ગવર્મેન્ટ આપે જ છે એવું નથી કે અમે પહેલાં છીએ અને આ રૂટમાં જ્યાં અમે અત્યારે ઊભા છીએ માતાવાડીમાં ત્યાં બી અડધાને આપી દીધું છે ઓલરેડી ને અડધાને બાકી છે અને સેન્ટ્રલ વેરહાઉસમાં બધાને બાકી છે અમે દસ બાર મહિનાથી આ લોકોના બધા જ અધિકારીઓને કમસે કમ પચાસ વાર મળી આવ્યા છીએ અત્યાર સુધીમાં બધાય જ અમને ગોળ ગોળ વાતો કરીને અત્યાર સુધી ગુમરાહ જ કર્યા છે અમે જઈએ એટલે સારી વાતો કરે પછી પાછા એ નાય પછી પાછા એ નાય હવે અમે થાયકા છીએ કેમકે બે વર્ષ કોરોનાના એની પછીથી ત્રણ વર્ષથી અમે અમારા ધંધા અત્યારે બંધ થઈને બેઠા છે એમ જ કહી શકું અને અત્યારે કોઈ જવાબ નથી આપતા એકદમ એટલે એકદમ નિમ્મ કક્ષાનું કહેવાય ને એવું અમારી સાથે વર્તન થાય છે કે નહીં એટલે અત્યારે અમે એવી ડિમાન્ડ કરી છે બીજું કે સેન્ટ્રલવેર હાઉસમાં સ્પેશિયલી લગભગ છેલ્લા દસ બાર મહિનાનો મેં રિપોર્ટ માંગ્યો છે લગભગ દસ વાર કે ભાઈ તમે દસ મહિનામાં ઉપર શું કામ કર્યું છે રોડની ઉપર કંઈ કામ છે જ નહીં લગભગ સમજી લોને નહીં જેવું કામ થાય છે તો બી રસ્તાને દસ મીટર કે દસ ફૂટ કે પાંચ ફૂટ બી ખોલતા નથી એટલે અમે અત્યારે એવી ડિમાન્ડ કરી છે કે જે બી ઉપરી અધિકારી છે જેને અમે અત્યાર સુધીમાં પચાસ વાર મળી આવ્યા છીએ પણ હવે અમે મળવા નથી જતા અહીંયાના જે આ લોકોના ઓફિસર છે એમને કીધું છે કે એમને તમે પર્સનલી અહીંયા બોલાવો અને એકવાર અમારી સાથે વાત કરાવો અમારા ત્રણ મુદ્દા છે કે જે લોકોને મેટ્રોના લીધે જે લોકોને પર્સનલ લોસ ગયો છે કે જેમ કે વરસાદમાં એ લોકોની મિસ્ટેકને લીધે શોરૂમમાં પાણી ઘૂસી ગયા છે માણસોને પોતાના માલની નુકસાની થઈ છે એની અમે અરજી કરી છે એનો કોઈ જવાબ નથી દેતા એ જવાબ આપો એનું કમ્પન્સેશન વળતર આપો બીજું કે જે ગવર્મેન્ટના લો પ્રમાણે મેટ્રોથી ઇફેક્ટેડ થયેલા જેટલા બી માણસો હોય એ લોકોને ગવર્મેન્ટ પોતે રિલીઝ કરે છે ફંડ એ ફંડ અમના અમારા માટે કેમ નહીં અડધાને છે તો અમને અડધાને કેમ નહીં જે અમે બાર મહિનાથી બધી અમારી પ્રોસીજર પૂરી કરી દીધી છે એવું બી નથી કે અમે કંઈ એપ્લિકેશન કર્યા વગર આ ડિમાન્ડ કરીએ છીએ બાર મહિના પહેલાંથી અમે કરીએ છીએ ત્રીજું એ છે કે જરૂર વગરના રસ્તા ત્રણ વર્ષથી હેરાન કરીએ છીએ એ ઓછું નથી એટલે હવે જરૂર વગરના રસ્તાને ખોલી આપો આ ત્રણ વસ્તુ તમે અહીંયા તમારી જે ઓફિસ છે ત્યાં આવીને અમને મળીને અમને લેખિતમાં આ ત્રણ વસ્તુનું સમાધાન આપો અને લેખિતમાં બી અમે એવું પ્રેશર નથી કરતા કે અમને બે દિવસમાં જવાબ આપો અમે એટલું જ કહીએ છીએ તમારાથી જ્યારે થાય હોય ને એ અમને લેખિત માપો દસ દિવસમાં પંદર દિવસમાં મહિનામાં બે મહિનામાં જે બી ટાઈમ હોય અમે એમાં કોઈ પ્રેશર નથી બનાવતા અમે બહુ પ્રેમથી વાત કરીએ છીએ હવે ત્યાં જઈને અમે થાકી ગયા છીએ એટલે અમારી ડિમાન્ડ એ છે કે એમના સાહેબ અહીંયા આવે પણ ત્રણ દિવસથી અમે આ વસ્તુ ચાલુ કર્યું છે ને તો બી એ લોકોનું એવું વર્તન છે કે જાણે એ પોતે એક એવા લેવલના માણસો છે કે અહીંયા અમને મળવા નથી આવતા એ એટલી જીદ કરે છે કે અમે મળવા નહીં આવે તો અમે તો પચાસ વાર જી આવ્યા છીએ તો હવે એ લોકો શું કામ ના આવે અમે બસ આ શાંતિથી અમે કામને કામ કોઈને નુકસાન પહોંચાડવાનું નથી અમારો કોઈ ઇન્ટેન્શન એવો છે જ નહીં અમે ત્રણ વર્ષથી લોસ કરીએ છીએ ધંધા બંધ કરીને તમારા પાંચ દિવસ કામ બંધ થાય તો કેટલા ઊંચા નીચા થાવ તમે ખાલી મળવા મળીને અમે અમારી જે વાતો છે ખોટી હોય તો અમને મોઢે બોલો તમે અત્યારે પ્રેસ અહીંયા છો ને એ મીટિંગમાં બી તમે સાથે રહો અમારી કોઈ બી ડિમાન્ડ ખોટી હોય તો અમને મોઢે કહી દો અમારે કઈ નથી જોતું પણ અમે સાચા છીએ એટલે અમે એમને મળવા બોલાવીએ છીએ એ લોકો એવી જીદ કરે છે કે મળવા નહીં આવે બરાબર અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા બસ અમને અહીંયા મળવા આવે વાત કરે અમારી સમસ્યાનું સમાધાન લેખિતમાં આપે કેમ કે વાતો કરીને તો એ લોકો એક વર્ષથી ગોળ ગોળ ફેરવે છે એટલે વાતોમાં અમને ઇન્ટરેસ્ટ નથી આ કારણ છે અમે અત્યારે અહીંયા કામને પ્રેમથી રોકાયું છે અમે કોઈને ગાળો નથી દેતા અમે કોઈ નુકસાન નથી કરતા અમે શાંતિથી ઊભા છીએ કરતા અંદરનું બહારની ને બહારનું અંદર નહીં અંદર કામ ચાલતું હોય એ બી અમે નથી રોકતા પણ નવું કામ કરવા માટે અમે એમ કહીએ છીએ નવું તમારે ચાલુ રાખવું હોય તો અમારી સમસ્યાનું નિકાલ લાવો